બનાસકાંઠા જિલ્લાના તાલુકાઓ દિયોદર, ભાભર, લાખણી, Kankrej, થરા, વાવ, સુઈગામ અને ભીલડીની તમામ જાહેર સંસ્થાઓ તેમજ સામાજિક સંસ્થાઓ તેમજ વેપારી એસોસિએશન, ગ્રામ પંચાયતોની ઓગડ જિલ્લો બનાવી દિયોદર તેનું મુખ્ય મથક બનાવવા માટેની અડગ માંગ સામે આવી છે.
હું મહામંત્રી હાથ સે હાથ જોડો કોંગ્રેસ સમિતિમાં દિયોદર તાલુકાના, અને ઓગડ જિલ્લો થવો જોઈએ. ઓગડ જિલ્લાથી અમને બધો ફાયદો રહે, અહીંયા લોકોની લાગણી એ છે અને આવનારા સમયમાં જો નહીં થાય તો અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે.
આજે છેલ્લા ચાર પાંચ દિવસથી જ્યારે થરાદ જિલ્લો જાહેર કર્યો છે અને એ પહેલાં ઘણા ટાઈમ પહેલાંથી આપણે દિયોદર અને ઓગડનાથના નામે સેન્ટર આપણું દિયોદર, આજે પ્રજાએ પણ માગણી કરેલી છે, જ્યારે સરકારે પણ આના માટે આપણી વાત સાંભળેલી છે પહેલાં, પણ અચાનક જે જાહેર કરી અને અત્યારે અમારા દિયોદર તાલુકાના હરેક ગામડાઓમાં જનતાઓનો એક રોષ જ છે કે અમારું ભૌગોલિક દ્રષ્ટિએ એક તો સાથ વ્યક્ત કરીએ છીએ, જે ઘણા ટાઈમથી સાહેબે પણ અમારા ઓગડનાથ બાપુ સાથે પણ વાત કરેલી, ભૂતકાળમાં બે હજાર બાવીસમાં પણ જે નેતાઓએ પણ ચર્ચા કરેલી. તો આજે જેમ બને આ નિર્ણય જરૂર લેવો પડશે. નેતા, પ્રજા અને જનતા આવનાર સમયમાં જો આ આગળ આ નિર્ણય નહીં લેવામાં આવે તો ગાંધીનગર સુધી પણ અમારે કદાચ આના માટે આગેવાની સાથે આગેવાનો, મહંતો, સંતો, ભુવાઓ, નેતાઓ, અગ્રણીઓ અને ગાંધીનગર સજ્જડ બંધ કરીશું એવું હું ભુવાજી પણ સરકાર સામે મારી વેદના વ્યક્ત કરું છું.
હું બીકે જોશી એડવોકેટ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ તરીકે સેવા આપું છું. પ્રથમ તો હું ઓગડ જિલ્લા સંકલન સમિતિ છેલ્લા છ મહિનાથી દિયોદરની દરખાસ્ત સરકારશ્રી પાસે પડી છે, ત્યારે અચાનક જ્યારે નિર્ણય લેવાનો થાય ત્યારે કોઈપણ જાતનો જનમત કે જનહિતને ધ્યાનમાં રાખ્યા સિવાય સરકારે થરાદ જિલ્લો જાહેર કર્યો છે, જેનાથી અમે ખૂબ નારાજ છીએ. થરાદ જિલ્લો એ સરહદી જિલ્લો તાલુકો બની ગયો છે, જ્યારે મધ્ય મિડલમાં દિયોદર એ આજુબાજુ પાંત્રીસથી ચાલીસ કિલોમીટરમાં તમામ તાલુકાઓ આવી જાય છે. એમાં ભાભર, દિયોદર, લાખણી, સીઓ, Kankrej અને છેક ધાનેરા સુધીનો વિસ્તાર પણ દિયોદરમાં સમાવેશ કરવા માટે બધાને સહમતિ આપી છે. તેવા સંજોગોમાં માત્ર ને માત્ર કોઈને પણ જાણ કર્યા સિવાય અચાનક થરાદ જિલ્લો જાહેર કર્યો છે, જેનાથી અમે ખૂબ નારાજ છીએ અને અમારી લડત આ જિલ્લો મળે તે માટે છેલ્લી હદ સુધીની અમારી લડાઈ લડવાની તૈયારી છે. ન છૂટકે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવા પડે તો પણ અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પણ ન્યાય માટે લડીશું.
થોડા સમય પહેલાં થરાદને જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે. એની અંદર Kankrej, દિયોદર તથા જે ધાનેરા તાલુકાની અંદર બહુ આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે લોકોના મંતવ્યો જાણ્યા નથી, આ લોકોએ લોકોને પૂછ્યું નથી, નથી પ્રજાના પ્રતિનિધિઓ જોડે પૂછ્યું અને સરકારે એમને એમ જિલ્લો જાહેર કરી દીધો છે. ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે આપણે જોઈએ તો આ આઠે આઠ તાલુકાની અંદર દિયોદર મધ્યમાં આવે છે. દિયોદર દરેક તાલુકાની સેન્ટરમાં આવે છે. થરાદની વાત કરીએ તો થરાદ એક સરહદી જિલ્લો છે. કાંકરેજના છેવાડાના ગામથી થરાદ જવાના રસ્તામાં એંસી કિલોમીટરનું અંતર થાય છે, જ્યારે તે જ જગ્યાએથી પાલનપુર જવા માટે સાઠ કિલોમીટરનું અંતર થાય છે. એટલે લોકોને ભવિષ્યમાં પડતી જે તકલીફોના કારણે અત્યારે આક્રોશ છે. મારી સરકારની વિનંતી છે કે લોકોનો આક્રોશ જોઈ અને થરાદની જગ્યાએ દિયોદરને એનું સેન્ટર આપવામાં આવે અથવા તો દિયોદર અને કાંકરેજને બનાસકાંઠામાં સમાવવામાં આવે એવી લોકોની માગણી છે.